પડે આની હાથ સાડા
તો તને એમ છે ને કે હું કાયદા જાણું છું, હું બધાને મારી લઉં છું, હું બધાને ધમકી મારું, એ બધું રહેવા દે, એ બધું રહેવા દે એમ હું કહું છું.
મને ભલે મારા હું કે ના પાડું, મને તમને મારો એમ કે હું કે ના પાડું તો એમ નહીં, તમે આ ડાયરેક્ટ ભાગ પાડો બરાબર.
તો કેમ સીધો કે મારવા દોડે ને ગાળી દેશો? ડાયરેક્ટ જ ભાગ પડવાનો. મારામાં 22 મણ મરસા આવે છે, 22% મારો ભાગ છે.
તો તમે તો કઈ નહીં, હા
ગમે એને બોલાવો, તમારે ને એને જે સમજવું હોય, મારા 22 મણ આવે છે એ તમે જેને બોલાવો ને તમને એમ લાગતો ને આ હારો ભાગ પડે છે એને બોલાવો. અને આ કેસ નથી દેવું લોડા દા લઈને જ લઉં, મારો બાપમાં ફેર હોય ન લઉં તો 22 મણ મરસા મારે લેવાના છે.
તો કઈ નહીં, પાડી લીધો, પાડી લો, લઈ જાઓ. હું બીજું હમું કા ના પાડે એ તમારે દેવાના છે.
અને બોલ્યો છે એને હું બોલાવીશ.
બોલ, તમને ક્યાં ના પાડે? મેં ના પાડી, મેં ના પાડી ભાગને, એટલે બીજું કઈ નહીં.
તો ગાળ શેનો દે? તો ગાળ શેનો દે?
મેં શું કીધું? અહીંયા નાખી દે બરાબર.
એટલે આને તને કીધું આવે એટલે સીધું ધાર્યું ભરાઈ દેજે ને ગાળ દેજે.
કાં કેમેરા પણ કા
આને કીધું ને તને, મને સેફટી લેતા બધી આવડે છે.
કા એટલે કા
અને ગાળ દીધી ને, ગાળ દીધી ને
લઈ લઈ એમ ચાલે. મેં કીધું ધાર્યું ભરાઈ,
તે કેમ બોલ્યો? મારો ભાગ્યો વાડી હોય ને એને તને ગાળ દે, હું એને કહી લઉં તરત, એ તું સાનું માનો બે તને ભાગ દઈ દેવું, એમ કહેવાનું હોય.
હા, ધાર્યું ભરાઈ દેવાનું કીધું.
ના
હે, તમે હાસુ બોલજો.
તો કેમ એમ સીધો આવી ગયો?
ના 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 નહીં કીધું, નહીં કીધું, નહીં કીધું, નહીં કીધું.
આમ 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 કરતો કરતો કેમ આવી ગયો?
તું પણ
મેં આવીને ગાળ દીધી હતી, મેં એમ કીધું તો વીરસિંહભાઈ બીજો મરસો આ લોડા શેનો ભોસડીના ભાગ માંગશો એમ કીધું તે.
એટલે મેં કીધું, મેં કીધું જો, એટલે તમે મેં કીધું અહીંયા હુઈ જાઓ બરાબર, કાં કેમેરા માન નાખો, અમને વિશ્વાસ નહીં હતા એમ કીધું બરાબર.
તો સીધી વાત કરાય, સીધું આવી ન જવાય, સીધી ગાળ ન કઢાય.
કાં પછી આપણે કાં પછી ડાયરેક્ટ ખરું કરી દઈએ.
આ મારે મફત મૂત્ર ચાલે બધું, તો કેમ એમ સીધો બોલે? મારી મિલકત છે અહીંયા, તારે નથી અહીંયા કાંઈ. સીધી ગાળ ન કઢાય, અમને ખબર પડે ભાગ્યને ભાગ દેવા.
જય જોહાર, જય આદિવાસી. મારા તરફથી બધા ભાઈઓને હું આવી ગયો સરસમાં વાત લઈને. વાત કઈ પ્રકાર કઈ વિડીયોની પૂરી માહિતી, ખાસ કરીને વિડીયો લાસ્ટ તક દેખતા. અગાડી તમે વિડીયો દેખ્યો એ કઈ કઈ પ્રકારના બજાઈ રહ્યા છે અને શેઠને ભાગ્યો બે બજાઈ રહ્યા છે. તમે સાંભળીને એ ઇન્સ્ટાગ્રામમાં દે મને વાયરલ થઈ રહી છે, બધે વાયરલ થઈ રહી છે. તમે એમાં કઈ કઈ પ્રકારની માહિતી લીધી હોય, કઈ કઈ પ્રકારના કઈના પૂછ્યું હોય કે કેમ બજાઈ રહ્યા કે કેમ નહીં, તમે એ માહિતી લીધી હોય તો કંઈ નહીં મારા ભાઈ, વિડીયો છોડીને નહીં જાજો. બાકી માહિતી નહીં હોય તો તમને હું અડધી માહિતી સમજાડું કે યા ભાગ ભાગ હારો બજાઈ રહ્યા છે મારા ભાઈ, અને એ ભાગ હારો બજાઈ રહ્યા એ વાત હાસી, પણ પેલો કે હું મારા 22%, પેલો કે હું મારા 23%, એવી રીતના બજાઈ રહ્યા. તે એમાં તમે કાયદેસરનો ભાગ પાડો મારા ભાઈ અને કાયદેસરનું સલાડો, કેમ કે અમે કાયદેસરનું હમું સલાડતા હોય એવી રીતે તમે બી સેટ કાયદેસર સલાડો, કેમ કે એકબીજાને આપણે કામ જરૂરત પડતી હોય છે અને આપણે એકબીજાને જરૂર કામ હરકાવતા હોય છે, તો આપણે હરકાવો એવી રીતના પાંચ પછી પૈસા એમ ને એમ તેમ, કાલે મારું ને કાલે પરમ દિવસ તમારું, તો એવી રીતનું રાખો બધા તમે મારા ભાઈઓ. કોઈને ખરાબ બોલવાનું નહીં, કોઈને ખરાબ કહેવાનું નહીં, તો એવી રીતનું તમે રાખજો મારા ભાઈઓ. કેમ કે આપણા આ સમયમાં ખરાબ કોઈનું કરવા નથી કોઈ માંગતો, પણ કોઈનું સાઇન થઈ જાય છે તો છતાં તમે કહી શકો છો એવું. તો હું એટલા માટે તમને કહું કે કાલ બી મેં વિડીયો બનાવેલો, તો આ ડિસ્ક્રિપ્શનમાં લિંક પણ છે. કાલે એવો જેવો તેવો ખાસ સમજાડવા માટે નહીં, સમજણ પડે એવો નહીં હતો કાલ, અને આજ ખાસ સમજણ પડે એવો વિડીયો. કાલનો બી તમને એવું લાગે તે ભાળજો, તમે દેખજો મારા ભાઈ, નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આલી મેલી છે, તો તમે જરૂરથી દેખજો એ એ બી વિડીયો અને 5 જણાના આ વિડીયો શેર કરી નાખજો. આવનારા સમયમાં 50,000 જણા આપણા ભાઈઓ સમજે, જે ભાગ રાખતા હોય, જે ભાગમાં અસલ વ્યવસ્થિત રહેતા હોય, એ બધા સમજે કે ભાઈ આ આવી રીતનું આપણે કહેવાય ને આવી રીતનું રહેવાય. તો મારા ભાઈઓ, જય જોહાર, જય આદિવાસી. આજના વિડીયોમાં જય જોહાર મારા તરફ.